બહેનોમાં જ્યારે ઊંધા ગેસની સમસ્યા હોય ત્યારે ઘણી વખતે બહુ જ પ્રોબ્લેમ થતી હોય છે, કારણ કે રૂટીન કામકાજ પણ ન થઈ શકે અને સતત ગેસને કારણે ગભરામણ બેસીને એટલું બધું વધી જાય કે બહેનો ઘરે એકલા રહેતા પણ બીવે અને એમ થાય કે તાત્કાલિક કંઈ થઈ જશે તો. એવા જ એક પેશન્ટ નિશાબેન મારી સાથે છે કે જેમને આ સમસ્યા હતી અને આજે આપણી ત્રણ મહિનાની દવાથી એમને શું ફેરફાર છે આપણે એમને પૂછશું. જય શ્રી કૃષ્ણ નિશાબેન.
જય શ્રી કૃષ્ણ.
નિશાબેન, તમને શું તકલીફ હતી?
મને ઊંધા ગેસની તકલીફ હતી.
શું થતું બેન એમાં?
ઊંધો ગેસ ચડતો એટલે સીધું આમ હાર્ટ એટેકની જ અસર આવતી. એમ થાય કે હવે પૂરું જ થઈ ગયું, દવાખાને માન પહોંચાય એવું થતું.
હા, એવું બધું થઈ જતું હતું?
હા, એટલું.
બરાબર. અને એ લગભગ તમને કેટલા સમયથી હતી?
મને છેલ્લા ચાર ચાર મહિના તો બહુ જ તકલીફ રહી.
હા, ટોટલ કેટલા સમયથી શરૂ થઈ હતી?
શરૂ થયું એનું વરસ વરસ થઈ ગયું.
એકાદ વર્ષથી તકલીફ હતી.
હા, એક વરસ.
કેટલા કેટલા ડૉક્ટરને મળ્યા હશો?
બે ડૉક્ટરને બતાવ્યું.
બરાબર. કેટલી વાર જવું પડતું મહિનામાં?
મહિનામાં કાં છેલ્લે છેલ્લે તો દિવસમાં બબે વાર ગઈ હો.
બે વાર ઇસીજી કરાવતા, સવારે ને સાંજે?
હા, બબે વાર કાર્યક્રમ કરાવ્યા છે.
બરાબર છે. બબે વાર કાર્ડિયોગ્રામ કઢાવતા એમ ને?
હા,
અને એના પછી આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ?
મને વિડીયો જોતી હતી એમાંથી થઈ.
અને તમે ક્યાંથી આવો છો?
મોરબીથી.
મોરબીથી, બરાબર છે. તો મોરબીથી તમે આવ્યા આપણી હોસ્પિટલમાં, આપણી દવાને બધું સારવાર આપ્યું, તો તમને હાલ કેટલા ટકા ફાયદો લાગે?
મને પૂરેપૂરો ફાયદો છે, સો એ સો ટકા ફાયદો.
સો એ સો ટકા ફાયદો? બરાબર. અને તમે જે છે એ જે આપણી હોસ્પિટલમાં તમારું નિદાન થયું, તમારું જે પંચકર્મ ટ્રીટમેન્ટથી, તમારી દવાથી તમને સો ટકા સંતોષ લાગે છે?
હા, સો ટકા, સો ટકા.
બરાબર. તો બેન, તમને જ્યારે આ બધી સમસ્યા શરૂ થઈ હતી, તમે કીધું છેલ્લા ચાર મહિનાથી બહુ હેરાન થઈ ગઈ હતી, તો શું થતું ચાર મહિનાથી, એમ શું લાગે?
મને ઊંધો ગેસ ચડતો, એમ થાય કે હમણાં હુમલો આવી જશે. પછી દવાખાને જઈને આ કાર્યક્રમની કરી એટલે રિપોર્ટમાં કાંઈ આવે નહીં. વળી ગેસ માન ઉતરે, ઘરે પહોંચે, વળી થોડીક વાર થઈ તે વળી પાછો ચડે, વળી પાછું જવું પડે, એવું થતું.
હમ
અને આમ ઘરેથી આમ કોઈ દી આમ ત્રણ મહિના તો હું બહાર જ નથી નીકળી. એમ થાય કે મને કંઈક થઈ જશે તો, કંઈક થઈ જશે તો, એવું જ લાગ્યા રાખે.
બરાબર. હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું.
અને બીજું, કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. અને સાથે સાથે બીજું તમને માથું દુખતું, દુખાવા બધા શું થતા?
હા, એ દુખાવામાં માઇગ્રેન હતું મને, એમાંય પણ ઘણી રાહત છે.
હમ કેટલા વર્ષથી માઇગ્રેન હતું તમને?
માઇગ્રેન દોઢ વર્ષથી.
બરોબર છે. અને આખા શરીરમાં ફરતા દુખાવા થતા, કબજિયાત રહેતી, એ બધું?
કબજિયાત રહેતી, દુખાવા તો ન થતા પણ કબજિયાત હતી મને.
પાચન શક્તિ બહુ ખરાબ હતી એમ ને?
પાચન શક્તિ હાવ ખરાબ હતી.
બરોબર. અને આ બધી સમસ્યામાં તમે ડૉક્ટર પાસે જ્યારે જતા તો તમે જેમ કીધું કે બહુ હેરાન થતા, તમે લગભગ કેટલા રિપોર્ટને કેટલા ખર્ચા કરી નાખ્યા છે એમાં આશરે?
ખર્ચા તો ઝાઝા થઈ ગયા છે,
બરાબર, ઘણો બધો ખર્ચો થઈ ગયો છે ને?
ઘણો કરી નાખ્યો.
બરાબર
છેલ્લા ત્રણ મહિનામાં તો ઝાઝો કરી નાખ્યો.
બરોબર. જ્યારે તમે અહીંયા આવતા, આપણે જે ટ્રીટમેન્ટ્સ કરતા તો ધીરે ધીરે શરીરમાં કેવો સુધારો આવતો?
સારો સુધારો થઈ ગયો શરીરમાં.
બરાબર છે. પછી એસિડિટીની તમારે જે ગોળી ટીકડી રોજ લેવી પડતી બંધ થઈ ગઈ સાવ?
હા, સાવય બંધ.
બરાબર. કેટલી ગોળી રોજની ખાતા?
રોજની સવાર, બપોર, સાંજ ત્રણેય ટાઈમ લેતી, ત્રણેય ટાઈમ લેતી તોય નો ફેર પડતો.
ત્રણેય ટાઈમ ગોળી લેતા એમ? એકાદ ટાઈમ ચૂકાઈ જાય તો શું થઈ જતું?
તોય ગેસ તો રહેતો જ શરીરમાં, આમ ભરાવદાર રહે, આમ થાય કે ગેસ ઉતરતો જ નથી એવું જ લાગતું.
બરાબર છે. આપણી દવા શરૂ કર્યા પછી હવે સાવ ગેસ મટી ગયો સો સો ટકા.
હા, સાવ પાંચ દિવસમાં જ રિઝલ્ટ મને ગેસનું તો દઈ દીધું.
અને પાચન કેટલું સુધર્યું તમારું?
પાચન એ જાજુ સો ટકા કેવું હોય ને તો એવું કહેવાય સુધરી ગયું છે.
ને તમે જ્યારે અહીંયા બસ્તી કર્મ સારવાર માટે આવતા તો એનાથી તમને કેટલો જલ્દી ફાયદો થયો?
એનાથી જ જાજો ફાયદો થઈ ગયો મને.
બરાબર, પાચન તરત સુધરી ગયું એમ ને?
હા, તરત જ.
પહેલાં જે ખોરાક કયો ખાઈ ન શકતા ને હવે શું ખાઈ શકો છો એમ?
પહેલાં હું સવારમાં હેને નાસ્તો ન કરતી, બપોરે બે રોટલી માંડ જમતી, સાંજે એમ બે રોટલી.
હમ
અત્યારે સવારમાં એ નાસ્તો ભાખરી ખાઉં છું, બપોરે ચાર રોટલી ખાઈ લઉં છું, સાંજે ખાઈ લઉં છું.
ભૂખ સુધરી, પાચન એ સુધર્યું એમ ને?
હા, પાચન સુધર્યું, ભૂખેય સુધરી.
બરાબર છે. જેમ પહેલાં જેમ બીક કે ગભરામણથી હમણાં ત્રણ મહિનામાં એક વાર થતું હતું?
ના, અત્યારે કાંઈ એવું છે જ નહીં.
બે વાર કાર્ડિયોગ્રામ કરાવતા એવું જરૂર પડી ક્યારે?
કાંઈ પણ આ છેલ્લા ચાર મહિનામાં તો ગયા જ નથી.
બરાબર છે. તમે એટલા લાંબા સમયથી હેરાન હતા અને આપણી દવા એટલી ઝડપથી ફાયદો થયો, તો તમે એવા બહેનોને શું કહેવા માગશો કે જે બહેનો આવી રીતે તમારા જેવી સમસ્યાથી પરેશાન હોય?
એને એકવાર જરૂર તમારી મુલાકાત લેવી પડે.
એમ ને?
હા, ચોક્કસ.
બરાબર. તમને સો સો ટકા ફાયદો થઈ ગયો.
હા, સો એ સો ટકા રિઝલ્ટ મળ્યું.
અને બેન, તમારી જે ટ્રીટમેન્ટ છે, જેમ કે તમે કીધું કે છેલ્લા એક વર્ષથી તકલીફ હતી, ચાર મહિનામાં તો વારે વારે વધારે ડૉક્ટરને મળવું પડતું, રોજની ત્રણ ચાર ગોળીઓ ખાતા અને કેટલો ખર્ચો કરી નાખ્યો છે, કેટલા રિપોર્ટ કરી નાખ્યા, બરાબર?
હા.
આપણી સારવારથી જેટલી ઝડપથી ફાયદો થયો ને આપણી દવા જેટલી જલ્દી લાગુ પડી એટલી ક્યાંય લાગુ પડી?
ના, નથી પડી, નથી પડી.
બરાબર ને? એટલે કહી શકે ને કે આયુર્વેદ દવા ઝડપથી કામ કરે છે.
હા જ કરે જ છે. ઓલી તો હું દવા પીતા પીતાય મને ગેસ હટતો જ નહોતો શરીરમાં, અને આપણી આ પાંચ દિવસ મેં દવા પીધી ને પાંચ દિવસમાં જ મને રિઝલ્ટ દઈ દીધું છે.
હમ બરાબર. અને અત્યારે જે છે બેન, તમારો જે આ વિડીયો છે એ લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે આપણે જે છે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ મૂકી શકીએ.
હા હા,
ખૂબ ખૂબ ધન્યવાદ નિશાબેન. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.